પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, કોઈ સંસ્થા અમારી સાથે સંકલન કરી અને કેરટેકર ડે ચલાવવા તૈયાર થતું હોય તો અમે આ ચાલુ કરવા માંગીએ છીએ, જેમાં 9 માસથી કરીને 6 વર્ષ સુધીના બાળકને અમે ત્યાં એને જમવાનું, રહેવાનું, આરામ કરવાનું અને એના આખા દિવસની સંભાળ કરવા માટે તમામ ખર્ચો સંસ્થા અને સરકાર ઉપાડે છે. સરકાર દ્વારા જ સંચાલિત છે, પણ સંસ્થા ચલાવે છે. હવે બીજા તબક્કાની વાત કરીએ કે 3થી 6 વર્ષના બાળકો છે, એને સમજણ આવી ગઈ છે, એને શાળામાં જવા માટે પૂર્વ તૈયાર કરવા પડે છે, એને માનસિકતા કેળવવી પડે. સૌથી પહેલી માનસિકતા શું કેળવવી પડે કે બાળકને માતા પિતા અથવા ઘરનું જે સુરક્ષિત વાતાવરણ છે એમાંથી એને બહાર કાઢવો જરૂરી છે. તમે જોશો કે નાના બાળકો છે ને, અજાણ્યા વ્યક્તિ સાથે વાત નહીં કરે, મમ્મી પપ્પા કે ઘરના બધાની પાછળ છુપાયા કરશે, શરમાશે, રમશે નહીં, આવું બધું કરે. કેમ? કારણ કે એને સુરક્ષિત વાતાવરણમાંથી બહાર નીકળવું અઘરું પડતું હોય છે. એટલા માટે આંગણવાડી કેન્દ્રોમાં અમે એને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડીએ, બાળકોને બાળકોની સાથે રમવાની મજા આવે. સરની જે કૂતરાવાળી વાર્તા હતી એવી જ વાર્તા હું મારા ઘરની વાત કરું. મારો પૌત્ર છે એ 3 વર્ષનું છે. હું એને ઘરે ઘીમાં બનાવેલી સુખડી કે શીરો ખવડાવું ને તો ના ખાય, ના દાદી ના, આ નથી ભાવતું. પણ હું જ્યારે એને આંગણવાડી કેન્દ્ર ઉપર લઈ જાઉં ત્યારે આંગણવાડીમાં મારી હેલ્પર બેને સુખડી કે શીરો બનાવ્યો હોય ને, એ પેટ ભરીને ત્યાં ખાશે અને પાછો એને કહેશે કે લંચ બોક્સમાં મને નાખી દો, હું મારા ઘરે જઈને પણ ખાઈશ. અને ઘરે આવ્યા પછી એ જ સુખડીને શીરો ખાશે, પણ મારા ઘરનું નહીં ખાય. અને આ ઓબ્ઝર્વેશન પરથી એવું મને ખ્યાલ પડ્યું કે ત્યાં બધા બાળકો બેસીને જમે છે ને, એને એ જોવાની મજા આવે છે. એ બાળક ખાય છે એટલે મારે આ ખાવું જોઈએ એવું એ માને છે. જ્યારે ઘરે અમે બધા ખાઈએ એ એના માટે મહત્વનું નથી. તો આના ઉપરથી એક વાત એ સમજીએ કે આંગણવાડી કેન્દ્રમાં બાળકને ભાવનાત્મક વિકાસની વાત થઈ રહી છે, એને એકબીજાની સાથે સંબંધ બાંધવાની, સામાજિક વિકાસની વાત થઈ રહી છે. એટલા માટે આઈસીડીએસમાં આપણે 3થી 6 વર્ષના બાળકોને સુરક્ષિત વાતાવરણની સાથે સાથે અલગ અલગ વિકાસની વાત કરીએ છીએ. ભાવનાત્મક વિકાસ, સામાજિક વિકાસ, માનસિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, આવા અલગ અલગ 6 પ્રકારના વિકાસની વાત થઈ રહી છે. અને કોઈ પણ બાળકને આકર્ષવું હોય તો એના માટે એને ભોજન આપવું જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ, કોઈ છોકરાને બોલાવવો હોય તો શું કરીએ? ચોકલેટ આપીએ, ડેરી મિલ્ક આપીએ, કંઈક બિસ્કીટ આપીએ તો બાળક તમારી પાસે આવશે. એવી જ રીતે અમે બાળકોને આંગણવાડી કેન્દ્રમાં પૂરક પોષણ, સપોર્ટિવ પોષણ આપીએ છીએ. મા બાપે જન્મ આપ્યો છે એટલે સારામાં સારું જમાડે છે. બધા મા બાપની ફરજ છે, તમારી, મારી અને બધાની. પણ આંગણવાડી કેન્દ્રમાં એને સપોર્ટિવ બની રહે, એને પૂરક આપી રહીએ, એને જે જમવાનું ઘરે નથી મળતું અથવા મળે છે ને ખાતું નથી, એનું પોષણ અહીંયા આપવામાં આવી રહ્યું છે. તો બાળકને ખાવાનું મળે તો એ આગળ વધે. એટલા માટે જ સ્મિત સાહેબના માર્ગદર્શન હેઠળ અમે જમશે દાહોદ, રમશે દાહોદ અને ભણશે દાહોદ, આ સ્લોગન હેઠળ અમે પ્રોજેક્ટ ચલાવી રહ્યા છીએ. જે લોકોનું પેટ ભરેલું હોય, તમે સવારના આવો અને સાહેબ તમને ચા નાસ્તો ન કરાવે ને તો તમે આટલી વાર ના બેસી શકો, કંટાળો આવે, ચાનો ટાઈમ થઈ ગયો છે, કંઈક પેટમાં નાખો, પેટ પૂજા થાય તો બેસાય, ભક્તિ તો થાય, ભૂખ્યા પેટે ભક્તિ ના થાય. એવી જ રીતે અમારા આંગણવાડીના બાળકોને અમે સવારના નાસ્તો કરાવીએ ને તો એ જમશે, જમેલું હશે, પેટ ભરેલું હશે તો રમશે, અને રમતા રમતા અમે એને ભણાવવા માંગીએ છીએ અને ભણાવીને તમારા હાથમાં અમે સોંપવા માંગીએ છીએ. એટલા માટે જ 2016ની ભારતના બંધારણમાં એમેન્ડમેન્ટમાં આપણે એક સુધારો કર્યો. રાજ્ય સરકારે અને ભારત સરકારે બી લખ્યું કે આપણે 2016થી શિક્ષણ નીતિની અંદર આંગણવાડી કેન્દ્રોમાં આપણે એમને અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપશું. અને આ શિક્ષણ મેળવવા માટે જ આપણે દાહોદ જિલ્લામાં આપણે આ ઝુંબેશ ચલાવી છે. આપ સૌ જાણો છો કે અમારા આંગણવાડી કાર્યકર્તા બહેનો બાળકોને કેટલી નવી નવી પ્રવૃત્તિઓ કરાવે છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત અમે લોકોએ 1500 વિડીયો બનાવ્યા છે. આંગણવાડી કાર્યકર્તા દ્વારા જ 1500 વિડીયો બનાવ્યા છે, જે નમૂના માટે બનાવ્યા કે અમારા આંગણવાડી કેન્દ્રની અંદર સમયપત્રક છે. જેમ તમે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી ભણાવો છો, એવી જ રીતે અમારા આંગણવાડી કેન્દ્રમાં પણ કેરિક્યુલમ છે. જેમ તમારા તાસ સિસ્ટમ 30 મિનિટ, 45 મિનિટ, 40 મિનિટનો છે, એવી જ રીતે આંગણવાડીમાં પણ તાસ સિસ્ટમ છે. અમે બાળકોને એ રીતે તૈયાર કરી રહ્યા છીએ કે આંગણવાડી કેન્દ્રમાં એ 4 કલાક બેસશે તો જ અમે તમારી પાસે શાળામાં તમે એને 6 કલાક બેસાડી શકશો. આપ જો જાણો છો કે 5 કે 6 વર્ષનું બાળક જ્યારે તમારી બાલવાટિકામાં આવે ત્યારે રોક અકડ કરતું હોય, નથી બેસવું, નથી બેસવું. એ કયા બાળકો નહીં બેસતા હોય? જે આંગણવાડીમાં જે 4 કલાક ના બેસે ને એ જ બાળકો તમારા શાળામાં ના બેસે. અને અમે જિલ્લાની આખી ટીમ અમે એવો સતત પ્રયત્ન કરી રહ્યા છીએ કે બાળકોને 4 કલાક આંગણવાડીમાં બેસાડીએ, 9:30થી 12:30 સુધી તો અમે એને રમાડીએ, રમતા રમતા એને શીખાડીએ, જેથી એને પેન પકડતા, પેન્સિલ પકડતા આવડે. તો જ્યારે તમારી પાસે બાલવાટિકામાં અથવા પહેલા ધોરણમાં આવે ત્યારે એ માનસિક રીતે તૈયાર હોય કે મારે 1 to 10 સુધી બોલવાનું છે તો મને લખતા પણ આવડે, એને એના વિચારો અભિવ્યક્ત કરતા આવડે, એને બાળ વાર્તા, બાળ ગીત બોલતા આવડે, એ શું વિચારી રહ્યો છે, શું એના ઘરનું વાતાવરણ છે, એને આપણે સમજી શકીએ. તો આઈસીડીએસ પરિવારમાંથી પણ આપણે આ વિવિધ પ્રકારની અમે તાલીમો, શિક્ષણ, રમતગમત સાથે આપી રહ્યા છીએ. અને આમાં સૌથી વધુ સહયોગ અમને શિક્ષક મિત્રોનો પણ મળ્યો છે, કારણ કે જ્યાં જ્યાં અમારા આંગણવાડી કાર્યકર્તા બહેનોને તકલીફ પડી છે ત્યારે અમે શિક્ષક મિત્રોનો સહયોગ લઈ અને આ પ્રવૃત્તિઓ શરૂ કરાવી છે. અને સ્પેશિયલી હું ડાયટના અમારા આચાર્યશ્રીનો આભાર માનીશ કે અમને આઈસીડીએસ પરિવારને હંમેશા મદદ કરી છે, તાલીમો કરવી હોય અથવા તો કાર્યક્રમ કરવા હોય. અને આજના જે અમારા ઇનોવેશન પ્રોગ્રામમાં અમારી વર્કરોને એક સ્ટેજ, એક પ્લેટફોર્મ આપ્યું છે. આ પ્લેટફોર્મ અત્યાર સુધી મને નથી ખબર, હું છેલ્લા 3 વર્ષથી અહીંયા છું, 3થી વધુ થયું, મેં નથી જોયું કે ક્યાંય પણ આઈસીડીએસને આટલો મોટો પ્લેટફોર્મ મળ્યું હોય. તો આઈસીડીએસ પરિવાર વતી હું સાહેબનો પણ, શિક્ષણાધિકારી અને ડાયટનો પણ હું આભાર માનીશ કે અમારા આંગણવાડી કાર્યકર્તાને આટલું મોટિવેશન આપો છો. અને અમારી પણ જવાબદારી છે કે અમે શિક્ષક મિત્રોને જ્યારે અમારા બાળકો સોંપીએ એના પહેલાં અમે પણ એમને તૈયાર કરીએ, એને અમે એવી રીતે મૂકીએ કે આજનું બાળક એ આવતીકાલનું નાગરિક થાય ત્યારે આપણે એને સારા શિક્ષણ સિંચન સાથે આપણે સમાજને આપીએ. અને ઔપચારિક શિક્ષણ આપના દ્વારા અપાશે, પણ અનૌપચારિક શિક્ષણ અમે આપીએ અને આપણે આગળ વધારીએ. આજના કાર્યક્રમમાં મને બોલાવી અને સાંભળી એના માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.